અને આમ જો તમે ભાઈ કેટલી ભીડમાં ઉપાડે ભાઈ, તમે જુઓ. નવીન પ્રકારના હોંડિયા બતાવી દઉં તો આને છે ને ભાઈ દોડી કહેવામાં આવે. અને આ જો આમ જુઓ કઈ રીતે ઠલવે તમે જુઓ ભાઈ, કેમ પણ તો બધું ઠલવાઈ ગયું ભાઈ. જો જો સારા પરથી બધા બેસી ગયા છે વીણવા. જો અને અમારા કુરજીભાઈ છે ને ભાઈ, આ બધે છે ને ખાના અલગ અલગ હોય, માજળી આમાં નાખવાની, બાકી બીજું માલ હોય ને એ બધું આમાં નાખવાનું. એટલે નથી પીવી. ભંડારી જો અમારે મસ્ત મજાની સાઈ લઈને આવી ગયા છે. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ તમને થંબનેલ અને ટાઇટલ જોઈને તો ભાઈ ખબર પડી ગઈ છે. અત્યારે જ આવી છે ભાઈ આપણે એક બોટ છે, મોટી ફિશિંગ બોટ, અને એમાં આપણે જવાનું છે. હું હું માછલી આવેલા છે એ તમને માછલી બતાવી, કેવી રીતે કામ કરી બતાવી, અને ભાઈ એનો મહિનાનો પગાર કેટલો હોય ભાઈ ખલાસીનો એ પણ હું તમને આપણે એને પૂછ્યું અને જણાવી. અને ભાઈ એ કેટલા દિવસ દરિયામાં રહે એ પણ આપણે પૂછ્યું. તો આપણે જો બોટમાં ચડશું ને તો ભાઈ આ બધું આપણે કરવાનું છે, પૂછવાનું છે બધું, અને જોવાનું પણ છે અને તમને બધાને બતાવવાનું પણ છે. તો બધા મિત્રો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે તો આપણી બોટમાં છીએ, હજી આપણે જઈએ છીએ, એ બોટ દૂર છે, હમણાં નજીક આવી જાય પછી હું તમને બતાવું. ચાલો તો ફેમિલી અહીં જરી બોટ ભાઈ, જો આ બોટમાં આપણને છે ને મોકો મળે ને તો આપણે ચડવાનું પણ છે અને તમને બધાને બતાવવાનું પણ છે ભાઈ. તો આ રીતની કેટલી ભીડમાં જાય છે ને આપણે એટલે કંઈક દૂર છે ને એના બોયા કંઈક દીના તડકામાં છે, પણ આપણે કંઈ બતાવતા નથી. એટલે જાય છે ભાઈ ભીડો ભીડ. જો એમાં ખલાસી ભાઈઓ કામ કરી રહ્યા છે મસ્ત મજાના. તો બધા હવે વિડીયોમાં બિના રહેજો, તમને વિડીયો જોવાની ફૂલ મજા આવી. તો જો ભાઈ આ રીતે છે ને એના બોયા જાય છે ભાઈ. તમે બોટ જો કેટલી ભીડમાં જાય એ તો જુઓ. અને આમ જો એમાં ખલાસીઓ છે ને એ બધા છે ને ભાઈ ડિસ્કો કરે. બોલો આપણે ભાઈ આપણે છે ને વિડીયો શૂટ કરીએ એટલે એના છે ને ભાઈ દાંત આવે, મજા આવે. એને કારણે આવું જોયેલું ન હોય ને એટલે ભાઈ આમ જો આ રીતે કંઈક બોટ જાય કે આમ પણ ભાઈ બોટ ભાઈ ભાઈ જો આ રીતની કંઈક મસ્ત મજાની જાય છે કેમ પણ. હમણાં છે ને એને આપણે દોરે પૂકી જાવ. એના બોયા જો અહીંયા છે જરા કેમ પણ. હાલો બિનારો બધા મજા આવે. ચાલો તો ફેમિલી આમ જો આપણે ભાઈ ડાયરેક્ટ બોટમાં ચડી જશી. અને આમ જો તમે ભાઈ કેટલી ભીડમાં ઉપાડે ભાઈ, તમે જુઓ. હજી એને એક દોર લેવાનું બાકી, તો આમાં કેટલા માછ લેવાનું કેવી રીતે ઉપાડે ભાઈ હું તમને બધું બતાવી. જો તમે આ રીતે કંઈક બધું કામ કરે છે જો. ને જો કેટલી ભીડમાં ભાઈ નાડા વીટવા પડે આમ.
મારા ખેંચવા માંડ્યા.
આમાં આપણે કઈ હેડ બેડ હુજે નહીં. જો
એક કામ કેમ તો આગળ બાકી જા.
આગળ બીજો આગળ આમાં વટવું નથી.
હા, આગળ ચાલે, મજા આવશે.
તો ફેમિલી આમ જોવો તમે, હજી છે ને ભાઈ નાડા જ આવે છે એકલા. એક નાડું અહીંયા આવે છે, એક નાડું જોવો ભાઈ અહીંયા એટલે છે.
એ આવે આવ્યા છે કાલ.
જોવો હજી મેકાવેલો છે પાડે ઉપાડવાનું બાકી છે.
એક વાર મેં
જોવો ભાઈ આ છે ને મશીન છે, આરી આગી જાય એટલે ઊભું રહી જવાનું ભાઈ. જુઓ કેમ પણ આ રીતનું કામ છે. હવે અહીંયા કંઈક કોલો આવશે ભાઈ, તમને બતાવું. જો તો તમે અહીંયા હમણાં આવીએ, તમને બતાવીએ.
આવીએ હમણાં.
હાલો. અને ફેમિલી જુઓ આપણી બોટ ભાઈ અહીંયા છે મસ્ત મજાની. અને એમાં ભાઈ બે ખલાસી ભાઈ છે, એક ઠંડલ ને ખલાસી. અને જુઓ ભાઈ મેન કામ છે ને હાસુ તૈયાર જ બાકી છે. જુઓ અને ફેમિલી તમને આમ જુઓ નવીન પ્રકારના હોંડિયા બતાવી દઉં. તો આને છે ને ભાઈ દોડી કહેવામાં આવે. અને આ જો જીવતા છે. અને ભાઈ જુઓ આ બાયસામાં છે. અને આમાં છે ને ભાઈ હોંડિયા ખોલેલા છે જમવા માટે. જુઓ આ રીતની કંઈક બોટ છે. ટંડેલ જુઓ બધું ગોલા બોલા બધું લાવે છે આ બધું.
આ બધે ખોટો બોલે, એક ટેન્ડેલે ટેન્ડેલા મકારો.
એમ પણ આ બધા છે ને ભાઈ મસ્તી કરે છે. ટંડેલ છે ને વાહે એની બોટ જ કરતા હોય, બાકી એને બીજું કઈ કામ કરવાનું ન હોય. કામ તો ભાઈ બધું આવડાને કરવાનું હોય. જુઓ તો હમણાં છે ને ભાઈ ખોલો ઉપાડીએ અહીં. શું છે ગુરજીભાઈ?
પાપલેટ, બગા, કાટી ને હોડિયા.
હા ભાઈ જો આમાં બધું નોખું નોખું બાઈકનું છે વેરાયટી, પાપલેટ ને આ બધું છે. જુઓ ભાઈ તમે અહીં છે ને ભાઈ કંપો માર્યો છે ને કંપો કેવું આવે. આમ જુઓ છે અહીંયા વીજમાં લીધું ભાઈ કેમ પણ જુઓ હા વીજ છે. જો ભાઈ હું તમને બતાવું ખોલાન બોલાન. આમાં મારે તમને ન બતાવવું એટલું ઓછું ભાઈ. જો કેમ પણ આમાં તો ગાંઠું ને બાઠું હોય ને આપણે તો કાંઈ હેળી ન હોય. કેમ આનાથી આઘું રહેવું પડે ભાઈ. આ પીડવી તો મારી નાખે માણસ, પણ દાદી ભાઈ કે પડે નહીં સો ટકા કામ કરે છે. ગુરજીભાઈ કેવું લાગે તમને આમાં ભાઈ?
મજા આવે ને,
હા આમાં કોને નું મજા આવે ભાઈ? આમ તો મોટું વાહન છે ને ભાઈ, ઘર તો આમાં જ હોય બધું.
મોટું વાહન છે ને એટલે મજા આવે. દસ થી દસ દસ પંદર પંદર દિવસ ફિશિંગ કરે ને.
હા એમ. તમે કેટલા દિવસથી આવેલા છો? આજ ભાઈ છઠ્ઠો દિવસ થયો તો એ દરિયામાં છે. આ રીતનું છે. તો એક આપણી બોટ અહીંયા પડખે પડખે છે ભાઈ, અને આપણે જોવાનું છે આમાં હું માછલી આવે એમ કેમ આવે ભાઈ. આપણે એમ કઈ હેડ ન હોય, આપણે ખાલી માછલી જોવાના, બાકી મોજ કરવાની કેમ પણ. તો આમ જોવો ભાઈ, પેલા છે ને મશીનથી કામ કરવાનું, પછી હાથે હાથે લેવાનું. તો જો અત્યારે હાથે હાથે ખેંચે છે, કંઈક માછલા આવે પછી હું તમને બતાવી. અત્યારે તો આમાં કઈ આવતું નથી, બધું તળિયે છે હજી. આપણે ભાઈ આમાં હેળાઈ ન હોય.
હાલો, હથોડો આવી ગયો આપણા હાથમાં.
હું આવી ગયું
હથોડો લાકડાનો.
લાકડાનો ચૂડો, બોલો ભાઈ આ રીતનું છે. ચાલો કેમ પણ બહાટી ઉપાડ્યો પડે ને. અહીંયા સુધી ભાઈ ઝાડ છે હજી, જો કેટલે સુધી કઈ ખબર નથી.
અને ભાઈ જો આવડાની મોલ કંઈક અલગ જ છે આમ જો ભાઈ, મસ્તી કરતા હતા ને કામ કરતા હતા, બોલો. હા કેમ પણ. તો ફેમિલી જો આ રીતનું કંઈક કર્યું છે, ખોલો બાંધી દો એને વાહે બાંધીને રહડે છે. જો આ શું કર્યું કે હે ન હોય આપણને,
એ આપણી હોળી હે ને આઈને પૂછવું
હું કર્યું કઈ ખબર ન પડી. જો આ રીતે કામ ચાલુ છે ખબર છે. બાકી ખોલો બધો છે ને ભેગો થઈને અહીંયા આવી બોલો, આપણે ઊભા ને ના.
આમ તો ઓલી કૂતરી આપણી હોળી બધી હોય છે.
જો આ ત્યાં સુધી છે, વાહે સુધી છે. અને ફેમિલી હવે છે ને વીસમાં લીધું છે ભાઈ, તમને નહીં બતાતું હોય. હું છે ને ભાઈ કેબિન ઉપર ચડી ગયો ને એટલે ન બતાતું.
આપણો બી આવી ગયો,
અમારે ભાઈ અહીં બોટ બાજુમાં આવી ગયું છે. આવ આપણો માણા આવ્યો છે ભાઈ, જોવા માંડ્યા ભાઈ જો.
આપણો માણસ આવી ગયો.
અને ભાઈ આમ જો હવે ખોલો આવવાનો આવવા માંડ્યો છે ભાઈ જો. અને ભાઈ આમ જો આપણી બોટ છે ને આ બાજુ વહી ગઈ છે, પણ સૂર્ય ભગવાન હમા પડે ને એટલે કઈ બતાય નહીં બધું. બાકી જો કામ ચાલુ છે બહાડી. એક ભાઈ આ નાડું અહીંયા કે હે
આ બાબલાણી આવી ગયો.
જો કેમ પણ. અને માછલા છે ને ભાઈ, આ ઓલું તમને દેખાય ને આ ખોલો, એ માછલા એમાં હોય, બધા માછલા એમાં છે ભાઈ. અને હમણાં છે ને ઠલાવવાના છે, એ પછી હું તમને બતાવું ભાઈ. જો ભાઈ હવે છે ને માછલા આવવા માંડ્યા બધા, તમે જોવો ભાઈ માછલા આવવા માંડ્યા કેટલા ભાઈ માછલા આવે. એમ તો આ રીતે ખખેરવું પડે, કેમ કે ભાઈ ઠેઠ માલ બધો ભોગાડવો પડે ને.
રાઈતે આવવું પડે જોવા.
એ નીકળી માજરી છે ભાઈ. તો ફેમિલી એક આ પાપલેટ પીસ આવી ગયેલી. અને જો હજી ભાઈ ખોલો લેવાનું કામ ચાલુ, હજી ખોલો આવ્યો નથી, થોડુંક બાકી છે હવે તો ભાઈ. તો ભાઈ હવે છે ને આ ખોલો પૂરો થઈ ગયો, બોલો તો હવે શેડો આવી ગયો છે. જે માછલા છે ને બધા માછલા અહીં ઠલવવામાં આવશે હવે. પછી છે ને ભાઈ એનું સોર્ટિંગ કરશે આવડે. જો આ ભાઈ તો મીણમાં હતી ને મીણ્યા જો કેમ પણ. હાલો તો ભાઈ જો વીસમાં લે હવે. જો ભાઈ જો કેમ કરે, આ રીતે કરવું પડે. મેં અત્યારે વ્હાઇટ એંગલમાં લીધું છે, કેમ કે ભાઈ તમને છે ને આખું બતાય નહીં એમ. તો અહીંયા છે ને ભાઈ કંપો મારે છે, અને અહીંયા છે ને ભાઈ વીજમાં લઈ છે. અને ભંડારી છે ને હવે કંઈક બનાવવા જાય છે જમવાનું, કે નહીં બનાવવા અત્યારે એ ભાઈ સાંભળે ઓછું એટલે કાંઈ વાંધો નહીં. જવું કેમ પણ આ રીતે લેવું પડે બધું કામ કેમ કરે તો આ રીતનું કામ કરતા હોય કા ભાઈ. તો આ ભાઈ તમારા આટા જ મારે છે. બોલો તો જો ભાઈ માછલા આવી જાય બધા, અને ઘણા બધા માછલા આવી જાય. હવે છે ને ઠલાવશે ભાઈ, તો જોઈએ આપણે. જો આ રીતે પકડીને ઊભું રહેવું પડે. આમ જો કે રીતે ઠલવે તમે જોવો ભાઈ કેમ પણ. તો બધું ઠલવાઈ ગયું ભાઈ. જો જો ભાઈ આ તો ભાઈ બા છે ને બધા તગારા છે અને જો આ માછલા છે બધા, તો માછલા હવે બધા વીણી રાખી અમે ગાય ગા.
નાખો એમાં.
તો ચાલો પછી મળીએ ભાઈ, માછલા થોડાક વીણી લઈએ. તો ભાઈ આમ જો સારા પરથી બધા બેસી ગયા છે વીણવા. જો અને અમારા કુરજીભાઈ છે ને ભાઈ, હા ભાઈ વીણે છે માછલા. જો દોડી ને હોંડિયા ને એવું બધું વીણે છે. તો બધું ભાઈ નોખું પડી ગયું છે. ચાલો પીનારો બધા. તો ભાઈ જો આ માલણીનું તગારું ભરી લીધું છે અને જો અમારે એટલું કંઈક દોડી વીણી છે. અને ભાઈ બીજું માછલા બતાવો ને ભાઈ મોટા હોંડિયા. તો જો આ પાપલેટ અને હોંડિયા ને એવું બધું છે. જો ગુમલા અને બાકી વધારે જાજી બાઈકમાં તો હોય ને તો ભાઈ માલણી જ છે. બધા રીતે આ રીતે નોખું પાડે છે, કઈ ઘટે નહીં એવું. તો ભાઈ બ બાટી બધા વીણે છે. અને ભાઈ આપણી છે ને બોટ આગળ છે વચેલી, તો આપણે પણ એમાં અમે વ્યા હતા. બધા વીણ્યા મજા આવશે. હાલો તો ભાઈ અમારે નથી પીવી, ભંડારી તો અમારે મસ્ત મજાની સાઈ લઈને આવી ગયા છે.
નહીં નહીં ભાઈ,
કેમ કે આપડા બધા કામ કરતા એટલે સા તો પાવી જ પડે. અને જો આ ભાઈ બધું છે ને હોંડિયા બોલે તો ટાઈની હોંડિયા છે બધા, એમાંથી નોખા પાડે આ બધું. જો બગા ને અને આ છે માજરી. તો ભાઈ આ છે કોલ્ડ રૂમ. તો બધું શાક છે ને આમાં નાખવાનું આવે. અને જો હાલો ભાઈ નાખી દો.
આપણે ગુમલેટ નાખી દઈએ.
તો જો કઈ રીતનું કોલ્ડ રૂમ આ બધે છે ને ખાના અલગ અલગ હોય. માજળી આમાં નાખવાની, બાકી બીજું માલ હોય ને એ બધું આમાં નાખવાનું.
ભાઈ
જો કેમ માછલા આવે ભેગું બધું ભાઈ નાખી જ દેવાનું. ને ભાઈ અમારે બુટે બુટે પગે પગે જો અંદર બધું નાખી દેવાનું હરખું.
જઈશ ને
હમ હાલો કેમ પણ
મોટિયા કેટલા લાવે? આપણે એક લાવવા દે.
ના ના ભાઈ આમાં હે ને ટાઈમ ઓછો હોય એટલે ગાય બધું ફટાફટ કામ કરવાનું હોય. જો બધું માછલા બાછલા નખાઈ ગયું. બધા જો ચા પીવા માંડ્યા છે ભાઈ હવે. તો બધા જો મસ્ત મજાની ચા પીવી છે. આ ખાનમાં માછલા નખાઈ ગયા છે.
બરોબર.
બાકી તો આમાં બરફ છે. અને ભાઈ આમ જો ગુમલા હું તમને ઝૂમ મારી બતાવું આ બધું છે જરા એ છે ને ભાઈ ગુમલા જો આ રીતે ને ભાઈ નાખવાનું હોય. અને ભાઈ જો આ રીતે નાખે છે અંદર અંદર જો કેમ પણ આવી રીતે નાખવાનું હોય ને ભાઈ બરફ ને એવું બધું પીડ્યું છે આ રીતે છે ને. અમારે ટંડલ તો તમને ઝૂમ મારીને બતાવી દઉં. જો આકારે આ રીતે બોટ કેમ પણ ને ગુરજીભાઈ પણ નાઈ ગયા છે જો. તો ફેમિલી કામ બસ થઈ ગયું છે ફટાફટ બધું કામ. આપણે તો આમાં છે ને હોંડિયા લીધા છે, એ પછી હું તમને બતાવી. ને આપણો બોટ આવી ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે એમાં પહેલા ટપી જઈ, પછી થોડુંક કામ છે એ બતાવીએ. તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાના વટી ગયા છીએ. અને આ દોડી છે ને હવે આપણે કોલ્ડ રૂમમાં મૂકી દઈએ. આપણું કોલ્ડ રૂમ તો આવ નાનું હોય, તો આમાં હે પછી હેરખું તમને બતાવશું.
કેવી લાલ લાલ હે જોવા.
આપણે ભાઈ વીએવાસી ઉતાવળમાં ગાયકા તમને કાંઈ જેવું તેવું બતાવ્યું મેં, કાંઈ વાંધો નહીં. તો આમ જો ફેમિલી કેટલા હોંડિયા આવી હું તમને બતાવી દઉં ભાઈ. આમ જો એટલે કંઈ હોંડિયા આવ્યા છે, આમે લીધી બે પાક કરવાનું છે. તો જો મસ્ત મજાના હોંડિયા છે.
કંઈ ઘટે નહીં આવે. સારા હોંડિયા એમ ને મતલબ આને છે ને ભાઈ હોંડિયા ન કહેવાય, આને છે ને દોડી હોંડિયા કહેવામાં આવે. કેવા હોંડિયા એમ જો ભાઈ, આવા હે મસ્ત મજાના દોડી, કાંઈ ઘટે નહીં આવે ભાઈ, તાજા તાજા. તો ચાલો ફેમિલી, અત્યારે છે ને મેં આનું જમવાનું બનાવવાનું છે, એ હવે શું કરી કંઈ ખબર નથી. ચાલો આનું ફટાફટ પહેલાં હવે જમવાનું બનાવીએ. કાગુરિયા ભાઈ બનાવું ને
બનાવ મને ભૂખ લાગી મારો વાલા.
હાલો તો ભાઈ આનું કંઈક કરીએ કામ. એટલે હવે છે ને અમે બધા જમવાનું બનાવી નાખીએ અને આપણે આ વીડિયો પણ અહીંયા પૂરો કરશું. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.